Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે પીરી પૂરી બનાવીશું. સૂકી ભાજી અથવા તો કોઈપણ શાક સાથે ખાવાની મજા પડી જાય તેવી આજે આપણે આ પીરી પૂરી બનાવીશું. અને જો તમારાથી પણ પૂરી ફૂલતી ન હોય તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. બધી ટ્રીક અને ટીપ સાથે આજે આપણે આ રેસીપી શીખીશું અને આ પૂરી આપણે ઘઉંના લોટની બનાવવાના છીએ. તો બધી ટ્રીક અને ટીપ્સ સાથે આજે આપણે આ પૂરી બનાવીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો સૌપ્રથમ આપણે એક વાટકા જેટલો ઘઉંનો લોટ લેશું. લોટ જ્યારે પણ લેતા હોય ત્યારે હંમેશા ચારીને જ લેવાનો. તો આપણે પહેલાં ઘઉંના લોટને ચારી લેશું. હવે તેમાં આપણે બે ચમચી જેટલો ચણાનો લોટ એડ કરશું, તેને પણ ચારી લેશું. જો લોટમાં ગઠ્ઠા હોય તો આ રીતે ચમચીનો ઉપયોગ કરી શકો છો. તો અહીંયા આપણે ઘઉંનો લોટ અને ચણાનો લોટ બંનેને સારી રીતે ચારી લીધેલ છે. લોટને સારી રીતે ભેગો કરી હવે તેમાં અડધી ચમચી આપણે હળદર અને અડધી ચમચી એટલે કે સ્વાદ અનુસાર મીઠું નાખશું. તેમાં આપણે ચપટીક લાલ મરચું પાવડર એડ કરશું અને થોડું મોણ એડ કરશું. બે ચમચી જેટલું મોણ એડ કર્યા પછી મોણ એડ કર્યા પછી તરત જ આપણે તેના ઉપર થોડું પાણી એડ કરશું અને પછી હાથેથી લોટને સારી રીતે મિક્સ કરી અને આપણે રોટલી જેવો લોટ બાંધી લેશું. તો આ પ્રોસેસ ખૂબ જ કરવી જરૂરી છે. જો તમારે પૂરી સોફ્ટ બનાવવી હોય તો મોણ એડ કરી પાણી એડ કરશો એટલે તમારી પૂરી સોફ્ટ બનશે. અને પછી બધા મસાલાને લોટ સાથે મિક્સ કરતા જવાના, થોડું થોડું પાણી એડ કરી અને લોટ બાંધી લેવાનો. તો અહીંયા આપણો લોટ પણ બંધાઈને રેડી છે. હાથમાં થોડું તેલ લઈ અને આ રીતે લોટને સારી રીતે આપણે પહેલાં મિક્સ કરી લેશું અને પછી તેને આપણે દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. તો લોટ પણ આપણો થોડોક સરસ એવો બંધાઈને રેડી છે. તો બસ હવે આપણે તેને ઢાંકી દેશું.
અને તેને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. દસ મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે લોટને ચેક કરી લેશું. લોટ સરસ આપણો સોફ્ટ લાગે છે, તો તેને એક કે બે મિનિટ માટે આ રીતે હાથેથી મસળી લેવાનો. લોટને દસ મિનિટ રેસ્ટ આપી અને પછી તમે હાથેથી તેને મસળશો તો લોટ છે એ એકદમ સોફ્ટ થઈ જશે અને તમારી પૂરી પણ બધી ફૂલશે. તો હવે તેને બે ભાગમાં આ રીતે ડિવાઈડ કરી નાખશું અને હવે તેમાંથી આપણે લુવા બનાવી લેશું. તો અડધા લોટમાંથી આપણે આ રીતે ગોળ શેપ આપી અને મીડિયમ સાઇઝના લુવા બનાવીશું. તો બસ આ રીતે લુવા બનાવી હવે તેમાંથી એક લુવો લઈ લેશું અને પાટલાની મદદથી આપણે વણી લેશું. તો પાટલા ઉપર સેજ તેલ લગાડશું અને આ રીતે એક લુવાને આપણે વેલણની મદદથી વણી લેશું. તો આપણે નાની નાની પૂરી બનાવવાના છે, બસ આ થિકનેસ આપણે પૂરીની રાખીશું. તો આ રીતે આપણે બધી પૂરીને વણી લેશું. તો એકદમ ઇઝી મેથડ છે અને આ રીતે જો તમે પૂરી બનાવશો તો તમારી બધી પૂરી ફૂલીને દડા જેવી બનશે. તો આપણે પૂરી ત્રણથી ચાર વણી લેવાની અને ઇન્સ્ટન્ટ તેને તળી લેવાની. તો આપણે સાઈડમાં ગેસની ફ્લેમ ચાલુ કરી તેલને પણ ગરમ કરવા મૂકી દેશું. તો અહીંયા આપણી ચાર પૂરી વણાઈને રેડી છે. હવે તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે, તો ગરમ તેલમાં તેને તળી લેશું. આ રીતે તમારે પૂરીને તેલમાં એડ કરતી જવાની અને પછી ઝારાની મદદથી આ રીતે તેના ઉપર ચલાવવાનો. આ રીતે ઝારો તમે તેના ઉપર ચલાવશો એટલે બધી પૂરી તમારી છે એ ફૂલશે જ. તો તમે જોઈ શકો છો, આપણી બધી પૂરી ફૂલીને દડા જેવી બની ગઈ છે. તો બસ બે વાર આ રીતે તેલમાં તેને પલટાવીને પછી આપણે તેને બહાર કાઢી લેશું. તો અહીંયા આપણી પૂરી તરાઈ ગઈ છે, તેને આપણે તેલમાંથી કાઢી લેશું. તે જ રીતે આપણે બધી પૂરીને તળી લેશું. જ્યારે ગરમ ગરમ તેલમાં પૂરી નાખતા હોય ત્યારે વણેલા ભાગને પલટાવીને તેમાં એડ કરશો તો તમારી બધી પૂરી છે એ જરૂરથી ફૂલશે. તો બસ આવી નાની નાની ટિપ્સ યાદ રાખશો તો તમારી પૂરી પણ એકદમ સરસ તળાઈને ફૂલીને રેડી થશે. તો આ રીતે આપણે બધી પૂરી તરીને રેડી કરીશું. તો અહીંયા આપણી બધી પૂરી તરાઈને રેડી છે. સૂકી ભાજી અથવા તો કોઈપણ શાક સાથે આ પીરી પૂરી ખાવાની ખૂબ જ મજા પડે છે અને કોઈ ગેસ્ટ કે મહેમાન આવે ત્યારે પણ તમે આ પૂરી બનાવી શકો છો. આજની રેસીપી સારી લાગી હોય તો શેર પણ જરૂરથી કરજો.